નમસ્કાર, હું છું જોગલ નાથા અને મારી સાથે છે રાહુલ. હું આજે આવી ગયો છું કવલકામાં. કવલકા કુતિયાણાનું એક ગામડું છે અને આ એક ભીમભાઇ ઓડેદરા કરીને રહે છે. ભીમભાઈનું ગઈ વર્ષે મળવા આવ્યો હતો. આજે વરસાદ થવાની તૈયારી છે, એટલે મે મહિનો આવે છે. તો ભીમભાઈ પરંપરાગત હવામાનની આગાહી કરે, વર્ષોથી કરે છે. આજુબાજુના પંથકના લોકો, આ ઘેડ પંથકના લોકો ભીમભાઈને એક આગાહીકાર તરીકે ઓળખે છે. તમે કોઈને પૂછજો કે ભીમભાઈ કોણ, તો કે આગાહીકાર વાળા. હું પણ ભીમભાઈને મળવા આવ્યો છું. ભીમભાઈ શું કહે છે, આ વર્ષ કેવું થાય છે, જૂન આવી રહી છે, વરસાદ કેવો થશે, હવામાન એવું કહે છે કે વહેલો થાય છે, પણ ભીમભાઈ વાળા ભીમભાઈ શું કહે છે, એનું શું અનુમાન છે? ભીમભાઈ જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
મજામાં?
આનંદ આનંદ.
શું લાગે આમ તમને, આમ વરસ કેટલું થાય, ખેડૂત તરીકે કેટલું લાગે, કેવું રહેશે?
પણ ખેડ વિસ્તારમાં સારું રહેશે, પણ ગુજરાતમાં છે ને પહેલા વરસાદ સારો છે, પણ પાસ્તર વરસાદ આપણે કહીએ એ ઓછો છે, એટલે પાસ્તર વરસાદની તંગી રહેશે.
બરાબર. હા, અચ્છા, બરાબર. હવામાન ને સરકારી ના બધા અત્યારે એવા લોકો કહે કે વહેલું ચોમાસું, ભીમભાઈને શું લાગે?
ચોમાસું વહેલું થાય એટલે વર્ષા ઋતુ વિખરાઈ ગયેલ છે. વર્ષા ઋતુ વરસાદ નથી, પણ એક કોઈ એવી તોફાની સિસ્ટમ આવે છે અને વર્ષા ઋતુનો સમય છે એટલે લાભ કરશે ખેડૂતોને.
અચ્છા,
એક જૂનથી પાંચ જૂનની અંદર ઘણા રાજ્યોમાં વરસાદ થાય, એમાં ગુજરાતની અસર કરશે તો આપણે ખૂબ વરસાદ આવી જશે.
બરાબર. તો માની લો હાલો જૂનમાં વરસાદ પડ્યો, પછી જૂન પછીમાં પાછું કઈ આવશે?
જૂન પછી જુલાઈમાં પણ એવું છે, એથી તાકતવર સિસ્ટમ કોઈ તોફાની પાછી બીજી આવે છે, તો એમાં પંદરથી વીસ રાજ્યોમાં પચીસ રાજ્યોમાં અસર કરી છે એમ છે.
હા,
એમાં પણ ગુજરાતમાં ખૂબ ખૂબ અસર રહેશે અને શિકાર વરસાદ થશે, તો એ પણ ફાયદારૂપ છે. ભલે પ્રકૃતિ થોડીક તંગ છે પણ તોફાન છે છતાંય પણ લાભ કરતા છે, કારણ કે આપણે સંસ્કૃતિ હોય કે પાઠશાળા માતા આપણે નિહારી મોકલતી ભણવા, ઝાપટમાં નિહારી મોકલે તો એની કૃપા ગણાય, એની કૃપણતા ન ગણાય, તો આપણી કૃપા ગણાય.
હા, હા,
કારણ કે વર્ષા ઋતુમાં કાંઈ ઠેકાણા નથી ને જો વરસાદ આવી જતો હોય તો અનુકૂળ છે.
હા,
વર્ષા ઋતુમાં તોફાન અનુકૂળ, કૃપા કહેવાય, લાભકારક
લાભકારક છે. એટલે આમ હું ને તમે બે ઘેડના જ માણસો. હું એ ઘેડમાં રહું છું, તમે ઘેડમાં રહો છો, બરાબર?
છે.
શું લાગે, ઘેડના લોકોને મગફળી વાવવી જોઈએ કે ન વાવવી જોઈએ?
હવે એ છે ઋતુમાં છે, પ્રકૃતિ ઋતુમાંથી આધાર છે.
હમ
મગફળી કારણ કે જેઠમાં વાવણી છે, જેઠમાં વાવણી ઉત્તમ, જેઠમાં વરસાદ થાય, પછી જુલાઈમાં થાય ને પિત્તની હગવડ હોય તો મગફળી બાકી ન એવી થાય ને, કારણ કે બે મહિના તો વયા જાય ને પછી ઝાપટ ઝુપટ છે, ક્યાંય થાય ને ક્યાંય ન થાય ને ઋતુ અનુકૂળ થોડી મહેનતથી જાજુ થાય તો તમે થોડીક મહેનત કરી શકો તો મગફળી ખૂબ ખૂબ પાકે.
હમ અચ્છા, હમ અચ્છા. આવું પેલું વિસાવદરમાં ગઈ વર્ષે થયું વીસ પડી ગયો તો ને એવું તો નહીં થાય ને ભીમભાઈ? વરસાદ વીસ પડ્યો ને બહુ ખબર તોફાની થા.
વરસાદ બહુ દેખાતો નથી, તોફાન લીધે થાય ને કે વરસાદ તો બીખરાઈ ગયેલ દેખાય છે.
અચ્છા,
માંડ માંડ જઈએ એટલો વરસાદ થાય કે ન થાય એવું આખા ભારતમાં, આપણું ગુજરાત સૌરાષ્ટ્ર જ નહીં, આખા ભારતના રાજ્યોમાં અમુક રાજ્યોમાં તો ખૂબ તીવ્ર અસર રહેશે વરસાદની.
હા, અચ્છા.
ભારતના.
તો આ નૈઋત્યનું ચોમાસું છે એ એટલું બધું બધે એમ જમાવટ રાજ્ય દેશ નહીં કરે, તમારું કેવું એવું છે?
એ નૈઋત્યનું ચોમાસું આપણે બેસે છે ભારત, આખા ભારત વર્ષમાં એવું સક્રિય થાય કે સક્રિય આખા ગુજરાતમાં થાય ને ગુજરાતમાંથી બધા રાજ્યોમાં થતું હોય, તામિલનાડુ ને કેરળ ને થતું હોય, એવું સક્રિય નથી.
હમ.
પણ બીખરાઈ ગયેલ એટલે કે અમુકમાં થાય ને અમુકમાં ન થાય ને પછી આ તોફાન આવે તે સારું છે. બાકી છેલ્લે છેલ્લે પવનનો જોર રહેશે પણ વરસાદ તો વિખરાઈ જશે ઓગસ્ટની અંદર.
તો ખેડૂત ચિંતા કરે કે ન કરે, તમે શું?
આપણે તો ઈશ્વર ચિંતા કરે એટલે બહુ ઓવર કરવાની જરૂર નથી. એ ઈશ્વરે આપણે દઈ દી છે આપણા પૂરતું, એટલે આપણે કોઈ ચિંતા કરવાની જરૂર નથી.
બરાબર.
પણ જ્યાં આ બે સિસ્ટમ બે મહિનાની જૂન જુલાઈ નથી પહોંચી ને ત્યાં અસર વધારે વરસાદની એવું થઈ કે ત્યાં ચિંતા કર્યા જેવું છે, આપણે વાંધો નથી બહુ.
હા, પાસ્તર આમ મિડલમાં આપણે હોય એક ઓગસ્ટનો એવો ટાઈમ આવે કે એમાં આપણે ઘણી વખત બહુ તહેવારો આવતા હોય, ધંધે સીડા હોય, લાઈનના ફીંડલા ફેલતા હોય, આ વખતે કેવું રહે?
ઓગસ્ટ અને સપ્ટેમ્બરમાં વરસાદની તંગી રહેશે, વરસાદી માહોલ રહેશે પણ ક્યાંય જઈએ એટલો થાય ને ક્યાંય જઈએથી ઓછો રહે એવું દેખાય છે.
તો હા હા આઈટમ
જઈએથી વધુ બહુ નથી દેખાતું. ટૂંકમાં આપણે વીસ વીસ પછી પછી વરસ તો પંદર પંદર એવું નથી દેખાતું.
હા બરાબર. આઈટમ આઈટમમાં શું કે લાડવા ખાવા દે કે નહીં?
હા, એ વરસાદી માહોલ રહેશે પણ પછી બહુ ઝાઝા મહિને જરૂર ન પડે તો થોડો મય થઈ જાય તો આપણે બહુ લાભ કરે.
બરાબર. ભીમભાઈ, આ બધું બધા લોકો કહે કે આમ તમારા ગામમાં આવ્યા મળ્યા પાંચ માણસો કે અમારા ગામમાં ભીમભાઈ જોઈ. ભીમભાઈ આ બધું જોઈ એનું અનુમાન લગાવે એની પાછળ શું છે અને તમારું શું કેના આધારે લગાવો બધું?
એની મારું અનુમાન એવું છે કે પ્રકૃતિ અસર આખા વિશ્વની કરે, દરેક જીવ માત્રની, જળ ચેતનની બધાની પ્રકૃતિ અસર કરે છે.
હા. હમ.
તો પ્રકૃતિની અસર વનસ્પતિ ઉપર થાય છે, એના ફળ ઉપર, ઝાડ ઉપર, પાન ઉપર, પશુ પક્ષી ઉપર થાય છે, એના સંવનકાળ ઉપર થાય છે, એની બોલી ઉપર થાય છે, એની વર્તણૂક ઉપર થાય છે.
હમ. હમ.
પણ એ પછી અખાત્રીનો પવન છે, પવન પારખવો બહુ મુશ્કેલ કામ છે.
અચ્છા.
અખાત્રીનો પવન આવે છે પણ ક્યારે જોવો, કઈ રીતે જોવો એ ભાઈ કોઈને ગમ નથી, કોઈ પૂછતું નથી.
હમ. હમ.
આપણે કહીએ ને કે બે અમુક વસ્તુ તમે ઇંગ્લિશ બોલતા હોય તો તમે હાલો ન જાણો કે આ બોલે, હમ હા બીજો કોઈ જાણકાર જાણે, પણ આગળ શિયાળિયા છે એ બોલી કરતા હોય કે ભાઈ ખૂબ વરસાદ થાય, તમે ન જાણો, પણ જે રાતે બોલતા હોય દી બોલે એટલે તમે ક્યારેક એવું હોય તો જાણી શકો ભાઈ દી બોલ્યા હતા કીક થવાનું છે.
હા. હમ. તો તમે આ શિયાળી બોલે એની ઉપર તમને અનુમાન આવી જાય, ખબર પડે?
એના ઉપરથી અનુમાન આવે, એના ઉપરથી ભૂકંપનું અનુમાન આવે શકે ને અતિવૃષ્ટિનું અનુમાન આવી શકે.
તો એ તમને ભૂકંપ પેલા ક્યારે ખબર પડેલી કે આ ભૂકંપ આવશે?
ઘણી ફેરે પછી શું છે, ક્યારેક આપણે સમજીએ ન સમજીએ તો હોબાળો થાય છે, બહુ નથી કહેતો. અને ઘણી ફેરે ભૂકંપ થઈ ગયા, પત્રકાર ભાઈઓની ઘણી ફેરે વાત કરેલી છે, સુનામી સુધીની વાત કરેલી છે.
હમ.
પોરબંદર એક પત્રકાર ભાઈ આવ્યો, મને કે હું કે આપણે સારું છે, પશુ પંખી હું કે પશુ પંખી ઠીકા ઠીક કેમ કે દરિયો ઉમીઠી અમારી ભાષામાં, તમારે સુનામી આઠ દીમાં આવ્યું હતું, પછી એને અકીલા છાપામાં આપ્યું હતું કે આવા આવા છે એમ.
હમ. અચ્છા. હા. પછી આ ભીમભાઈ મૂળભૂત શું કરે છે ખેતીમાં? શું વાવે છે, શું ધંધો છે, કઈ રીતે?
અમારે ખેતી છે, અમારે ઢોર છે ને ખેતી છે, બળદ ભેંસું અને ખેતી ને પશુપાલન ધંધો.
હા. હમ. કેટલું ભણેલા છો?
એ ભણ્યો તો ઘણો, પણ ભણવામાં ધ્યાન બહુ દીધું નથી, રખડું જીવન હતું.
હમ.
અને નોન મેટ્રિક સુધી અભ્યાસ કર્યો.
એ ટાઈમમાં નોન મેટ્રિક?
નોન મેટ્રિક સુધી.
તો પછી તો એમ ઘણું, એ જમાના પ્રમાણે ઘણું કહેવાય.
હા, ઘણું કોઈ નોકરી મળતી હતી, પણ હું મારી મારી આઈ હતી ને એનું કામ કરતો ને પ્રિય હતો, મને કે નોકરી નથી થતી, રેલવે મળી ગઈ હતી.
હમ.
તેથી હું કઈ નવસો સ્ટાર્ટિંગ પગાર હતો, આટલા નેવું હજાર થાય. તે હું કહેતો આ ફાડ્યા, મેં ફાડી નાખ્યા કાગીરિયા. હજી બધા અમુક અધિકારીઓ મોટા મોટા આઈએસ અધિકારીઓ દુઃખી છે ને હું કઈ નથી તો સુખી છે. નોકરીથી સુખ જોતું એવું પણ છે જ નહીં. ને હજી મારું જીવન રજવાડા જેવું છે.
તો તમે
મને આખા ઘર અને અમુક માણસ દુઃખી છે, મારા છોકરા અહીંથી આખા ઘરના મને બધા લોકો લાઈફનો પ્રિય રાખે છે.
એમ તો તમે માનો કે નોકરીથી આમ બધું વૈભવશાળી જીવન જીવો.
નોકરીથી કે બધાયથી વહી બસ મેં કોઈ નાનાથી કામ નથી કીધું, હાથી હાંક્યું ને ચા પાણી રોટલા ને બસ, એ કોઈ દી કઈ ધૂણામાં દોયું ને છતાં ઈશ્વરની કૃપાથી મજા છે, હાલી ગયું.
હાલી ગયું. બરાબર. હવે એક બીજું મારું, તમને અત્યારના ખેડૂતનું કેવું લાગે? ખેડૂતની જિંદગી કેવી લાગે? મને એમ લાગે ભીમભાઈ તો અનુભવી માણસ.
ખેડૂત જિંદગી જો બીજી ઝંઝટમાં ન હોય કે ખેડૂત જિંદગી રાજા છે, રાજન કા રાજા જેવી છે, પણ આપણે બીજે વેડફાઈ જઈએ આપણે મૂકીને આપણો લક્ષ્ય સુકે જઈએ એટલે દુઃખી ગમે ના હોય તો ખેતી હોય કે પછી ગમે એ હોય.
હમ.
તમારું લક્ષ્ય મૂળભૂત હેતુ સભ્યતા ગઈ એટલે બસ અહીં ગયું.
બરાબર. એટલે આ તમારો આ ડ્રેસ છે, આ તમે મૂળ બધા કઈ સમાજમાં તમે આવો છો? બીજા લોકોને, અમારા મિત્રને કહો, હું તો ઓળખતો હોય તમને.
અમે મેર સમાજમાંથી આવીએ, પણ અમારા વિસ્તારમાં આયરમેન અબટીઓ એ અમારા આવો આવો જ ડ્રેસ પહેરે છે.
હમ. હમ.
પણ અત્યારે તો કોક કોક પહેરે, કારણ કે પાટલામાં ફેશનેબલ લ્યા ને હું ભણતો હતો, મને પાટલું ફાવ્યું નહોતું, તો હું ઉપર પહેરી લેતો, ખાખી પહેરવા જતો સુવર્ણીમાંથી, પછી ઉતારી નાખ નિહાર પૂરતું પહેરતો.
હા.
મેં કાં આયરનો ને મેરનો સ્પેશિયલ પોશાક છે આ અમારા ઘેડ વિસ્તારનો.
ટોપી, હમ.
ટોપી, પાઘડી, સોવણી ખમીસ.
હમ.
અને પેલા કડિયા આંગળી પહેરતા ડોહિલા અમારા આયરના ને મેરના.
હમ. હમ.
અત્યારે સોવણી ખમીસ, પણ હવે તો ક્યાંક ક્યાંક છે સોવણી હીવા વાળા ગોતવા પડે છે દર્દીને હવે તો.
ઓકે. આમ છેલ્લો પ્રશ્ન, લોકો તમને પૂછશે, કાલે તમારું છાપામાં આવવાનું છે કે ભીમભાઈ શું કહેવાનું છે, લોકો તમને પૂછવા આવે
હવે ઘણા પૂછે, હવે ઘણા લોકો પૂછે.
એવું કે શું થશે, વાવીએ કે ન વાવીએ?
હા હા, હવે ઘણા ગામમાં પૂછે ને ઘરમાં ન પૂછતા.
<laughs> ઓકે. તો આ ભીમભાઈ છે બહુ અનુભવી છે. મને એમ લાગે કે આ ભણેલ ભલે એ જમાનામાં નોન મેટ્રિક છે, પણ એક વિકસિત ખેડૂત છે, દેશ અને દુનિયા જાણે છે. અમે ખેડૂતની દર વખતે સ્ટોરી કંઈ કરતા હોય છે. તમે જો ખેડૂત છો અને કંઈક જોવા માંગતા હોય તો અમારી પોઝિટિવ વાત કરીને યુટ્યુબ ચેનલ છે, જોજો, જાણજો, શીખજો. બસ આટલું. જય જય ગરવી ગુજરાત.